દર્શક મિત્રો, હું navin mehta News Of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ માર્ચ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે જંગ જામવાનો છે. આમ આદમી પાર્ટીએ તૈયારીઓ કરી છે અને ગોપાલ ઇટાલિયાને આ સીટ ઉપરથી ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે.
આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં આગામી વિસાવદર વિધાનસભા પેટાચૂંટણી માટે ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. ગોપાલ ઇટાલિયા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના અગ્રણી ચહેરાઓમાંથી એક છે. ગોપાલ ઇટાલિયા પાર્ટીની પ્રવૃત્તિઓમાં સક્રિયપણે સામેલ રહ્યા છે, ખાસ કરીને ગુજરાતમાં, જ્યાં તેઓ આમ આદમી પાર્ટી માટે એક અગ્રણી ચહેરા તરીકે ઉભરી આવ્યા છે. બે હજાર બાવીસમાં gujarat વિધાનસભાની ચૂંટણીઓ પછી ગોપાલ ઇટાલિયા ભ્રષ્ટાચાર સહિત અનેક મુદ્દાઓ પર અવાજ ઉઠાવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા પાર્ટીના સંયુક્ત મહાસચિવ છે. આ પહેલા તેઓ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કન્વીનર પણ રહી ચૂક્યા છે. ગુજરાતની વિસાવદર વિધાનસભા બેઠક લાંબા સમયથી ભાજપનો ગઢ રહી છે. તે ગુજરાતના જૂનાગઢ જિલ્લાની વિધાનસભા બેઠકોમાંથી એક છે. જો કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ આ એક બેઠક જીતી હતી. આ બેઠક પર આપના ભૂપેન્દ્ર ભાયાણી જીત્યા હતા. જો કે બાદમાં તેમણે વિધાનસભાના સભ્યપદેથી રાજીનામું આપી દીધું. તેમણે આમ આદમી પાર્ટી પર આરોપ લગાવ્યો કે આપ લોકોની સેવા કરવા માટે યોગ્ય પ્લેટફોર્મ નથી. આપમાંથી રાજીનામું આપ્યા પછી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ભૂપેન્દ્ર ભાયાણી વિધાનસભા ચૂંટણીમાં ચૂંટાયેલા આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યોમાંથી એક હતા. ભૂપેન્દ્ર ભાયાણીના રાજીનામા બાદથી આ બેઠક ખાલી છે. હવે આ બેઠક પર પેટા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયા પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને તેમને ટિકિટ આપી છે. આવી સ્થિતિમાં જોવાનું એ રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીની આ બેઠક જીતાડી શકે છે કે નહીં. હકીકતમાં દસ માર્ચે gujarat હાઈકોર્ટે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં ભાજપના નેતા હર્ષદ રીબડિયા દ્વારા દાખલ કરાયેલી ચૂંટણી અરજીનો નિકાલ કર્યો હતો. આમાં બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં વિસાવદર બેઠક પરથી ભાયાણીની જીતને પડકારવામાં આવી હતી, જેના કારણે આ પેટા ચૂંટણીનો માર્ગ મોકળો થયો છે. આ પછી તરત જ આમ આદમી પાર્ટીએ પણ પોતાના ઉમેદવારનું નામ જાહેર કરી દીધું છે. તે સમયે ભાજપે ભૂપેન્દ્ર ભાયાણી વિરુદ્ધ હર્ષદ રીબડિયાને ટિકિટ આપી હતી. હાર બાદ તેમણે ભૂપેન્દ્ર ભાયાના વિજય સામે અરજી દાખલ કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.